9 વાગી ગયા છે એટલે હવે બધી ચડી ગઈ છે કાંઠે. જો કે હજી તો ચડવાનું મન નથી, પણ લાકડી પડે ને પછી નીકળે છે. હલા, અડધા જે એમને બેઠા છે, કેમ કે એક નીકળવાનું મન નથી, માખી બહુ પડે ને એટલે. અવાજ માંડ માંડ કાઢી જો. હજી જો ભાઈ ગયા ઊંધી, નીકળવું નથી. અને આમાં વધારે પડતા દૂધણા છે, જેમ કે પાવરા બધા ખાઈ લઈએ. આમાં એક બે વાર ગાભણા છે, બંનીને પાવરો ચડી જાય. આને આપણે પાવરો ચાલુ થઈ ગયો છે, કેમ કે વિયાવા માટે થઈ ગયા, એ બેન પાવરા ચાલુ છે એટલે એ આરામથી બેસે. બાકી બધી વિયાણલ જ છે ને બાકી બે ચારને ખાણ જડે એટલે બેઠા ને બાકી નીકળી ગયા. હાલો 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 હાલો, બહાર નીકળો, હાલો. હજી જો કલાક આમને બેહો ને તો એમને બેઠી રહી બધી. આ બધી જો એમને નીકળી ગયા આગળ. ગાયો બધી ઓલી બાજુ બેસી ગઈ છે, આરામથી ચરે છે ને બેઠી હોય. તો ચાંદરી ફસાઈ ગઈ છે બે શિંગડામાં, નીકળી ગયા, વાંધો ન આવ્યો. ચાંદરીના બેના શિંગડા ફસાઈ જાય. ચાંદરીના શિંગડા ઘડીકમાં નીકળે નહીં, જાફરીના ન નીકળે. એક જો આપણે આ ટીલાવાળી છે ને ભૂરી, એના આગળ બે ગઈ, એના ના નીકળી શકે. બનીને શિંગડામાં વાંધો ન આવે, પછી ઓલી ભીલીને વાંધો ના આવે, ઓલી બીજો ખડેલું ઊભું થયું એની ન આવે, આ ગોટિયા ચાંદરી એની ના આવે ને આ ભીલી નહીં, ત્રણ ચારને વાંધો ન આવે શિંગડામાં. બાકી બીજીને બધાને વાંધો પડે, કેમ કે બધા શિંગડા હરખા નથી એકીના. તો બધી જો આપણે આવી ગઈ હવે ચરવા, હવે બધી તૂટી પડશે. કલાક દોઢ કલાક બધી ચરશે ફૂલ, પછી પાણી ભાગી જાય. આપણે ખાણ ખાવાની હેવાની થઈ ગઈ. ઓલી તો હજી જેવું બેઠી હોય ચાંદરીને, તો એક ઊભી થઈ ગઈ. હાલ્યો, તમે ખાઈ લ્યો ચોકલેટ. ચોકલેટ બધાને આપવી પડે. હાલો આગળ હાલો. જો કે આ વહેલા થઈ પડે છે ને ઝાડવા ઉપર, બેહણ નથી ભાવે. જો કે અત્યારે નહીં ખાય, કેમ કે ગંધ મારતા હશે ને મોઢા પહોંચે એમ નથી. પછી એને બાવડા માથે છે, ગમે તેમ કરીને જીકું મારી મારીને કાઢી લે બધી. બધી આરામથી જો ચરે. જો કે હવે ખડ રહ્યું નથી, પૂરું થઈ ગયું ખડ હાવ. કેમ કે વરસાદ હમણાં 10 દિવસથી તો વરસાદ આવ્યો જ નથી. એક વરસાદ પડ્યો પણ એમાં કાંઈ શું થયું, બીજો ભરે છે, વધ ના કર્યો. આગલા શનિવાર જે વરસાદ હતો ને એવો વરસાદ આવ્યો જ ને. પછી સોમવાર મંગળવાર વરસાદ હતો સારો, તે પછી એ વરસાદમાં એને ડૂચો વૈધો નહીં, ભરી ગયો કાંઠકનો. જે થોડો ઘણો થતો તો એમાં જો ભૂંડડા આવીને કરી જાય, કેમ કે જીવડા કાઢે ખાય બહુ, આમાંથી જીવડા જડી જાય ને.
આને પગ દુખવા માંડ્યા હવે. રાધા, રાધા બહુ તોફાનમાં ચડી ગઈ હવે. તો અત્યારે આપણી ભેહું બધી જો પાણીમાં ગાડીને ચરીને અહીંયાથી ફૂલીઓ ટપાડ્યો હજી. આજે બધી આ બાજુ ચડાવી, ઘડીક વાર ચક્કર મારી લે અહીંયા, કેમ કે અહીંયા ખેતરમાં જાકાણી નથી કરી ભે. ઘડીક વાર અહીંયા ચારસો ને પછી જવા દે હું આગળ. જો હાલશે તો આગળ, ન કરે અહીંયાથી એને પાછી વાળી લેવું, તો વળી પાછા ફૂલિયા બાજુ હાંકી નાખશું, ચરી લે એટલે. તો અત્યારે છે ને બધી ભેહું રખડે છે આપણી. આમાં જો કે ખડ સારું થઈ પડે, જઈકી નથી ને આપણે હમણાં ભેહું લઈ જતા હોય તો આ બાજુ સીધી નીકળી જતી હોય. આજે વિચાર છે આટલામાં જ રખડાવી દેવાનો, જો ના પાડશે તો પાછા કાઢી લેવાની. ભેહું ચરવા માંડે તો વાંધો નથી, કારણ કે કલાકમાં ધરાઈ રહી એમ છે. ડૂચો સારો પડ્યો છે. જો કે ખૂટિયા ચરતા હોય વધારે તો આમાં ખડે પાકી ગયો છે, એટલે આજ પેલી ફેર અહીંયા જાગશું. જો ઊભી રહીને ચરે હરખી તો વાંધો ન આવે. જો કે ભંગાર વાળો જ છે વધારે, ડમ્ફરને પડ્યા ભંગારમાં. છે ને આપણે ભેહું પાણીમાં ગાઈ દઈએ, બધી આવી ગઈ ચરવા. હવે જો કે ચરતી ચરતી હવે ઘરે જાય, કેમ કે હવે પવન દઈ દીધો હરખેથી ફૂલ, એટલે હવે ડૂચો બધો ભરી જાય, કેમ કે હવે ડૂચો ચીર્યો નથી એટલો બધો, તો મોઢા મારે છે. એમાં ખડ તો પડ્યું પણ ખાવું નથી, કેમ કે ગંધ મારી જાય છે, નદી કાંઠો રહીએ એટલા માટે. બાકી તો ભેહું બધી જો પાણીમાં નીકળી, કલાક દોઢ કલાક બેઠી, એમાં ચારી લીધી ખેતરમાં. ખેતર તો નહોતું પણ એ બીડકું પડ્યું ખાલી. આપણે આખડેલી પણ હવે જો બની આવશે ને બની પછી આનો વારો જ છે. ભૂરી ત્રણ ખડેલા છે, 10 મહિના પૂરા થવા આવ્યા છે. એકને 20 દિવસની વાર છે, એક બની, એક આપણે આ ભૂરી અને બીજી એક ખડેલી છે. એક બે ભાઈની કોમેન્ટ હતી કે ભાઈ વેચવાની હોય તો કહેજો, તો ભાઈ એમાં વેચવાની છે એ તમને દેખાડી દઉં. એ અત્યારે બે બે પાણીમાં છે, આમાં હજી નીકળ્યા નથી બહાર. ને આપણે આ બની જાય છે ને એ તો સેલ નથી કરવાની. અને એક આપણી વિહેંગલ કવિ, એક બધા વિડીયોમાં કહેતો આવું છું કે ભાઈ વેચવાની હોય તમને પહેલાં કહી દઉં છું. કવિ છે ને એક બીજી ખડેલી છે, બીજું એ તો ત્યાં છે, તો એની પણ હું તમને દેખાડી દઈશ કઈ વેચવાની છે. તો આમાં નીકળતા જાય પાણીમાંથી, ખાડામાં હજી બેઠા પડ્યા. વરસાદ થાય તે પછી ડૂચો થાય, કંઈક થાય તો થાય ને કંઈક ગયો. દિવાળીથી ડૂચો નાખવા ના વેચાતું લઈ લે. આમાં જો બેઠી છે હજી બે ખાડામાં, બે બે વેચવા વાળી બે બે અહીંયા જ છે, કેમ કે એ બેને નીકળવાનું મન નથી. એમાં જો કે ચાંદરી ભેગી હોય એટલે પૂરું.
હટ હટ હટ, જલ્દી નીકળો. જે આપણી જાફરીની બાજુમાં બેઠી છે ને ખડેલી, એ બીજું વેતર છે અને 85,000 કિંમત છે. તમને દેખાડી દઉં હમણાં બહાર નીકળે એટલે. જો હવે નીકળે ધીરે ધીરે. હાલા, એને 20 તારીખે 10 મહિના પૂરા થઈ જાય, આવતી 20 તારીખે, એટલે 10મું હાલે છે. ને કવિ પણ જો કે વેચવાની છે, એ વ્યાઈ ગઈ છે, 2 અઠવાડિયે જેવું થયું છે. એ પણ દૂધમાં સારી જ છે. આપણા માલમાં ક્યાંય ફોલ્ટ છે નહીં, હોય તો સામે તમે વિડીયોમાં આવી ગયું હોય. ને આ ભેંસ વેચવાની છે એ. અને બીજી આ ખડેલી. હાલે બહાર નીકળ, બહાર નીકળ. ઊભું થવાનું મન નથી અત્યારે, કેમ કે ધરાઈ રહીને એટલે હાલવાને કંઈ મન નથી થતું. બીજી આ ખડેલી છે, ગારામાં છે ને હાલતી નથી અત્યારે. ગાય સારી જ છે, વિયાવાની તૈયારી થઈ ગઈ છે. તો સાંજે જો બધી ભેહું છોડી લીધી, બધા આવે છે જો મસ્ત નજારાથી. જો પાડાએ હરખે જ મેકઅપ કરી લીધો છે ફૂલ. ત્યાં હોરાપુરા પાસે પહોંચ્યા. માલ છે ને ગહતો જાય અહીંયા, હાલ્યા જાય. આ તો પેલાના એવા થઈ ગયેલ છે, કેમ કે ખંડિત થઈ ગયો, થવા આવ્યા તૈયારી છે. ત્રાહા બાહા થઈ ગયા બધા. અડધા માલ ઢોરે કર્યા ને અડધા પછી વર્ષો જૂના છે. આવી નિશાનીવાળા હવે નથી બનતા. 400 સાલ પુરાના છે બધા, અત્યારના નથી. બધી ગાયોને આવી જાય ભાઈ. હું જો ચક્કર મારશે હવે આમની. કાલે આ બાજુ રાખી છે સાંજે, આજે અહીંયા જ રાખી છે. એમ હવાલી બાઈ ક્યાંય ચરે એવું છે નહીં વધારે. બધા આવે ધીરે ધીરે. અત્યારે છે ને બધી ભેહું આપણા ખુલ્લા વગડામાં આવી ગઈ, જો કે એમાં ખડ કાંઈ છે નહીં, કેમ કે સાફ થઈ ગયો છે. કુવાડી ઊભો છે બાકી તો. આ સાઈડના જે છે ને ખડ હજી ધીરે ધીરે, કેમ કે મોરો મારો વિસ્તાર રહ્યો ને એમાં ખડ ઘડીકમાં ન થાય, એટલે અત્યારે બધી ચરે છે. આ તારા છે ને અહીંયા થાંભલામાં અહીંયા બાંધ્યો છે વાયર, કેમ કે સેફટી માટે. નીચે સેફટી ખોડવી નહીં, જો અહીંયા ખોડી નાખે ને તો ફાયદો એટલો થઈ જાય કે ટ્રેક્ટર વાળાને મોરમ કાઢવા ન જઈએ કે, કેમ કે રસ્તો એ જ છે, સીધો રોડ જ. અત્યારે બધી ભેહું રખડે આમાં, ઘડીક વાર આમની રખડે ને પછી ઓલી બાજુ ટપાડશું. અત્યારે છે ને આપણી બધી ભેહું રખડે છે ને વિયાણી ખડેલી પણ ભેગી લઈ લીધી છે. જો કે કાલે જ આવતી હતી પણ કાલે ભાગી ગઈ હતી પાછી. મા ઉપર પ્રેમ આવ્યો બચ્ચા પાડડાને ધવરાવ ભાગી જાય ઘરે.
ને આપણી ભેંસની છેલ્લી યાદી હતી ને, શિંગડા છે. જો કે આવે છે ને થોડાક દી પછી સાવ ગંધ વહી જાય ને, ખાઈ જાય ને તે પછી આપણે છે ને એને લઈ જવું છે, બહાર રાખવા છે થાંભ આપણે સામે, જો કોઈ અહીંયા ઉપાડી ન જાય તો. અત્યારે તો નથી ઉપાડવા, કેમ કે હજી ગંધ મારે છે અંદર છે ને. જો એવું માંસનું ભર્યું પડ્યું ને એટલે ગંધાતું હોય મગજનું, એટલે પણ કૂતરા નથી ખાતા, તો એ આપણે રાખી દઈશું બાવળામ સામું, કેમ કે યાદી રહીએ. એની પહેલાં આપણી ભેંસ મરી જાય એની યાદી રાખવી હતી, પણ શું કરે, આપણે અહીંયાથી ઉપાડી જાય છે. માલ ઢોરના જેટલા હાડકા વધતા હોય ને પૂરું થઈ જાય ને એટલે પછી એને હાડકા પડ્યા હોય ને એ હાડકા અહીંયાથી ભરી જાય છે, કંઈક બનાવે છે એમનું, જેમ કે દાંતીઓ બનાવે છે ને બીજું કંઈક વસ્તુ આવે છે, એ બે ત્રણ વસ્તુ એવી આવે ને એની ફર્નિચરની માં એમાં ઉપયોગ કરે છે, એ બને છે એમાંથી દાંતિયા, જે આપણે માથું ઓરવાનું દાંતિયું હોય ને એના, તો એ હે ને અહીંયાથી ઉપાડી જાય, એટલે એમાંથી પાછી બનાવે. એમાં ઘણી બીજી ફેશનની વસ્તુ ઘણી બને છે, ચાના કપ એમાંથી બનાવી નાખે છે, મોંઘા માયલા હોય ને એવું, કેમ કે ઉપર એને પોલિશ એવું કરી નાખે, પછી ઘડીકમાં જાય નહીં. આપણે જોયેલા છે. એમાંથી એક ભાઈ આવ્યા તેને પૂછ્યું તો એ ભરી જતા ને, એ તો જો કે ખોટું જ બોલતા, બીજું કંઈક બનાવી ગયા, ખાતર બનાવીને ઓલું બનાવે, એવું નહોતું. આપણે વીડિયો જોયેલો છે હતો કાયદેસર એ આ હાડકામાંથી બનાવતા હોય, દાંતિયા બને, અમુક એવી વસ્તુ બનાવતા હોય, ઘણી બધી પ્રકારની વસ્તુ બને છે. આમ આપણે ભેહું બધે જો તે છૂટી રખડે, પાડોને બધે જો હવાની રીતે રખડવાવાળા. આપણે જો આ ખડનો વધારો બહુ થવા માંડ્યું છે, ફૂલડાવાળું જે છે ને આ ફૂલડું રાગે વધારે, પણ એ વધે છે હાલ બીજી રીતનું. ગયા વર્ષે ક્યાંય હતા જ નહીં આવું ઝાડું, જો આ વખતે 12 મહિનામાં ઢગલો થઈ પડ્યો. હા, અને એવું જામી પડે છે એટલે બીજી રીતના જો આ બાવળામાં થયા છે ને બધે આવા થઈ પડશે, નહીં થઈ પડશે એટલે ખડ રહે નહીં, કેમ કે એ છાંય જ કરી નાખે હાવ, ગંધ એવું મારે પાછું બીજી રીતનું. જે આ બાવળા નીચે થઈ પડ્યું, અહીંયા અહીંયા થઈ ગયા, આ માથે નીકળી ગયું બાવળામાં, એટલે બાવળાને સપોર્ટ ચડી ગયું ને પાછું એને કોઈ ભાંગે ને કાંઈ નહીં. એટલે ચારે બાજુ હવે એવું થઈ પડે છે, સામે એને બાવળામાં એ થઈ પડ્યું. આપણી ભીખલી રાડું દઈએ, અહીંયા જો આ હરખત થઈ પડ્યું છે ફૂલડાવાળું. આપણે બે ત્રણ જો પાડી ઓલી બાજુ નીકળી ગઈ, સામે કાંઠે ચડી ગઈ હતી, આવી ગઈ, એટલે અહીંયા રખડવા દેવાની હવે ઘડીક વાર.